દીક્ષાનગરી સુરતમાં દીક્ષા ગ્રહણ કરવા જતા દીક્ષાર્થીઓને મુહૂર્ત આપવામાં આવ્યા હતા, સાથે તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. દીક્ષાનગરીની ઓળખ મેળવી ચૂકેલા સુરતમાં જૈન ધર્મના અનેક અનુયાયીઓએ સંસારની મોહમાયા છોડીને સંયમના માર્ગે આગળ વધ્યા છે. આજના આ અત્યાધુનિક યુગમાં પણ ધર્મ પ્રત્યેની આસ્થા અને દ્રઢતા દેખાઈ રહી છે, ત્યારે સુરતમાં જૈન ધર્મના યુવાન કિશોર કિશોરીઓને સત્યના માર્ગ પર ચાલી નીકળવા માટે નિર્ણય લઈ લીધો છે. જૈન ધર્મના ભગવંતોના આશીર્વાદ સાથે દીક્ષાર્થીઓને મુહૂર્ત પણ આપી દેવામાં આવ્યા છે. દીક્ષા લેનારાઓને સન્માનિત પણ કરાઈ રહ્યા છે. પાલ વિસ્તારમાં આવેલ ગુરુ પાવનભૂમિ ખાતે ઉપધાન તપ આરાધના દરમિયાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત વિજય અભય દેવસુરીશ્વરજી મહારાજ સાહેબ તથા તેમના શિષ્ય આચાર્ય ભગવંત વિજય મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં ચાર દીક્ષાર્થીઓને દીક્ષા મુહૂર્ત પ્રદાન કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય પાંચ દીક્ષાર્થીઓને સન્માન ડહેલવાળા સમુદાયમાં મહારાજ સાહેબ 2078ની સાથે થનાર 10 દીક્ષાર્થીઓને જાહેરાત સાથે સૌનું સન્માન કરવામાં આવ્યા હતા. તમામ દીક્ષાર્થીઓને અલગ અલગ ગામોને સંઘોમાં યોજાશે દીક્ષાર્થા. શુભમંગલ ફાઉન્ડેશન ઉપાધના તપ લાભાર્થી દ્વારા નવ દીક્ષાર્થીઓને સન્માન થયા અને મહારાષ્ટ્ર રાજ્યના અહમદનગર જિલ્લાના શનિ શિંગણાપુર પાસે સનોઈ ગામ પ્રાચીન જીર્ણોદ્ધારકૃત જિનાલયની પ્રતિષ્ઠાનું મુહૂર્ત 3/2/2022ના રોજનું અપાયું છે. ગજાધિપતિ સુરત વિહાર કરી સોનાઈ મહારાષ્ટ્ર તરફ જશે. હજુ બીજા પણ દીક્ષાના મુહૂર્તો ડહેલવાળા સમુદાયમાં આપવાથી દીક્ષાઓ ગ્રહણ કરશે. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.